હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આજે વાતાવરણ એટલું મસ્ત છે ને કે વાત જ આવવા દો, એકદમ ઠંડુ વાતાવરણ છે. વરસાદ આવે ને એવું લાગે છે, કેમ કે વાદળા છાયેલા છે, તડકો નથી સેજે. અને આજે હવાર હવારમાં પહેલી વાર મારા વાળ જો હરખા રહ્યા છે, નહીંતર આગળ જે ટુકડા હોય ને એ ઊભા જ થઈ ગયા હોય આગળથી. પણ આજે ક્યાંય નથી જવાનું ને એટલે વાળ સારા લાગે છે. જો, અને ભાઈ જો અત્યારે અગરબત્તી મૂકવાનું સ્ટેન્ડ લઈને આવ્યો છે અને એની અંદર ઘડિયાળનું ઓલું પાઉચ હોય ને એ ભાઈ નાખું જ પણ જાતું નથી. અને જો ભાઈ સેવ ખાધી લાગે છે. અને મમ્મી જો તૈયાર થઈ ગયા છે, કારણ કે મમ્મીને અત્યારે બહાર જમવા જવાનું છે ને મમ્મી?
હા, ભણ્યા ભાઈ ઓલા તેડવા જવા છે આપણે ભણ્યા વહુને.
હા, તો રિદ્ધિને તેડવા જવાની છે એટલે મમ્મી ત્યાં જવાનું છે જમવા.
હા,
એટલે જો તૈયાર થઈ ગયા છે, સાડી પહેરી લીધી છે એકદમ મસ્ત.
હાલો હવે મેકઅપ કરી લઈએ.
હવે મેકઅપ કરી લે મમ્મી. એને ખબર નહીં મગજમાં હું થાતું હોય ને, મારી પાસે આવીને મને હાઉક હાઉક કરે છે. નીવ ક્યાં ગયો? <laughs> આંખો બંધ કરી દે. જો જો, હા, નીવને એક વસ્તુ તો આપણે શીખવાડી દીધું છે. નીવ ક્યાં ગયો? આવું. નીવ ક્યાં ગયો? આવું. ક્યાં ગયો નીવ? આવું આવું. જો ભાઈને એક વસ્તુ અહીંયા આવ્યો ને એટલે શીખી ગયા છે. તો જો આપણે કચરો વાળી છે, ભાઈ હવે શું કરે ને જોવાનું છે. હાવણી તો લીધું છે, કારણ કે ભાઈને હાવણી જોતી હોય ને એને કચરો વાળવો હોય આપણી હારો હાર. તો જો આપણા પોતા મરાઈ ગયા છે અને એના મમ્મી છે ને નીવને બહાર લઈને ગયા છે. અને જો અહીંયા રમકડા રમવા હાટું નાખ્યા હતા, પણ ભાઈ રમ્યા નતા. હું બહાર પોતું મારતી હતી ને તો એને ન્યા પગલા પાડવા હતા, એટલે એના મમ્મી બહાર લઈને ગયા છે. જોવો ભાઈના રમકડા જોવો બધા. એને છે ને આવા જો દવાના કાગળિયા ને આનથી વધારે રમવું ગમે રમકડા કરતા.
જો ભાઈ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેઠા છીએ. રોટલી લીધી વઘારેલી, ચા છે અને અહીંયા કેળા છે, પાયલ લીધા છે એના માટે. પણ નીવુભાઈ કેળા જોવે એટલે પૂરું થઈ ગયું. જો એને ફટાફટ કેળા ખાવો હોય કે ખવડાવો મને ખવડાવો. જો કે એનો બીજો રાઉન્ડ છે, બ્રેકફાસ્ટનો ઓલરેડી પતી ગયો છે. જો કેળા માગે છે કે લાય ફટાફટ દે મને. કપાયલ
ઉતાવળ બહુ હોય એને વાટ નો જોવે, અને આટલે નો થાય આટલું બધું જોઈએ.
નીબુલું નીબુલું.
જો નીબુભાઈએ ખાલી શું ખાધું છે, થોડોક એવું કેળું ખાધું, થોડોક એવું ભૂંગળું ખાધું ને કાજુ ખાધા છે. અને જો હાલત હજી આ પોતા માર્યા છે, હજી હમણાં જ માર્યા. જો ચીકણું થઈ ગયું છે, તમને આમાં નહીં દેખાય.
ટકો બુનો નીવુનો ટાવ ટાવ. આઈ.
બટકો ભરી ગયો, બટકો ભરી ગયો, બટકો ભરાય કોઈને?
હા હા, ટોપા ટોપા ટોપા, આ બટકા ભરે.
ખીજાજે એટલે બટકું ન ભરવું પડે.
ઈ નીરવ ને જ ભરે છે. તમને ભર્યું કઈ દી બટકું?
મને ભર્યું તું પેલા, પછી એ દિવસે નીરન ભર્યું.
મને હજી નથી ભર્યું.
મને અહીંયા ભરી ગયો હતો પેલા. મને લાગે પાછું દાંતનું કઈક
લે,
આ તોફાની છોકરો જો, તોફાની છોકરો જો.
હશે.
એને આવા ઢોંગ કરવા તો ફરી છોકરાને ગમે.
આવ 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 કરે. આવ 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 આવ.
ક્યાં આવે નીવ બધાય? એ બધા અહીંયા આવે ત્યારે તું ક્યાંય ભાગીને વયો ગયો હોય.
એમ કરતો આવ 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 કરતો આવ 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 આવ.
એને કેટલું મેં છે ને ઓકે કેતા શીખવાડ્યું, પણ શીખતો જ નથી. નીબુ આમ ઓકે કે શીખતો જ નથી.
ઓકે.
નીબુ બાય બાય, આમ બાય બાય કરાય તો નીરવ, આમ બાય બાય કરાય એટલે બસ જો આ મારતા શીખે છે ભાઈ, આમ જો.
આવ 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 આવ.
તો અત્યારે આપણે જવાનું છે હેર કલર કરાવવા માટે, કારણ કે આજે રાતે હું જાઉં છું ગામડે. મારા કઝિન બે ભાઈઓની છે ને જનોઈ છે ગામડે, એટલે આપણે જઈએ છીએ. અને અત્યારથી મને બીક લાગે છે ગામડે કેટલો તડકો છે, કારણ કે ગામડે રાતે મસ્ત ઠંડુ થઈ જાય, પણ બપોર પછી જે કાઢવું હોય ને ત્યારે બહુ એટલે બહુ વધારે પડતી છે ને ગરમી થાય, કારણ કે બધી વસ્તુ ખુલ્લી હોય ને એટલે લૂ વધારે લાગે. પાર્લરમાં આપણે નહીં જઈએ, કારણ કે આના પછી બીજું એક ફંક્શન છે ને ત્યારે આપણે વેક્સિન ને આઈબ્રોની કરાવશું. અત્યારે નથી કરાવવું, અત્યારે ખાલી આપણે હેર કલર કરાવી નાખીએ. તો જો આપણો હેર કલર થઈ ગયો છે અને અત્યારે જો આપણે રેપિડો બુક કરાવી દીધી છે, તો એની વાટે બેઠા છે. 1 મિનિટમાં આવશે હમણાં બાઇક લઈને, એટલે આપણે બેસીને ઘરે પહોંચી જઈએ. તો જો આજે જમવામાં છે ઈડલી અને વડા, સંભાર ને ચટણી હારે. તો બધા જમવા બેસી ગયા છે. મમ્મીને તો બહાર જમવાનું છે, નીરવ, પપ્પા, અંકિતાબેન અમે ચારે બેસી ગયા છે. નીબુભાઈ અગાઉ જ ઈડલી ખાઈ લીધી છે. નીબુ કોણ ખીજાણું? તો હમણાં એની મમ્મી ખીજાણા હતા, પણ તોય જો એને તો દાંત જ કાઢવા છે. હવે ન્યાથી નીકળશે. એને પપ્પા પાછળથી ટેવ પડી ગઈ છે, રોજ પપ્પા જમવા બેહે એટલે એની પાછળથી બે ત્રણ વાર તો ભાઈ નીકળે જ ત્યાં.
નીબુ, નીબુ, શું કરે છે?
તો હું અહીંયા નીબુ ભેગી હુવા આવી, પણ નીબુને માર ભેગું નથી હું, એને મામા ભેગો વયો જાય. જોવો હુવા. નીબુ, નીરવ, કેમ આવું છે? મારા પાસે કેમ નથી આવતો?
કોને ખબર હવે, એ મને એની ઉંમરનો સમજતો હોય તો.
ને ઈ નીરવ ન હોય ને ત્યારે મારી પાસે રહે, કારણ કે હું બથોડા લઉં ને એને આમ ઊંચો કરું ને એવું બધું કરું ને એટલે એને મજા આવે. પણ નીરવ આવી જાય ને એટલે મારી પાસે હાવ ન આવે, બંધ થઈ જાય. જો એને આવું બધું બહુ ગમે, ઢોંગ કરે નહીં. <laughs> મારી લીધી મામાને એક. જો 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 આવું વાલ કરે ને મને ન કરે આવો વાલ.
આવું.
અરે મરાય નહીં નીબુ, મામાને ન મરાય, કોઈ ન મરાય.
આ આ આ આ જો નહીં.
આપણે એને ખીજાય ને આપણને એક લાફો મારી દેવો પાછળ. એટલે એને ને એને પગમાં મારે. આ ગાલ ઉપર ચોટી ગઈ મામાને. જો મને મારવા આવ્યો, જો જો.
બાબુ બાબુ.
નીબુ સુધી તો ઠીક હતું, પણ હવે મામાએ મારવા માંડ્યા છે. નીબુનો હાથ લઈ લઈ જોર જોરથી મને ચટકાવવા માંડ્યા છે લાપટું.
મારો મોબાઈલ ક્યાં ગયો?
આ તારો મોબાઈલ જ છે. નીબુનો હાથ લઈને મને મારે છે લે મામા.
લે નીબુ, આ માર ધક્યો માર મામીને મારો.
તો 4:30 વાગી ગયા છે અને આજે રાતની આપણી ટિકિટ છે ને હજી સુધી આપણે થેલો હજી પેક નથી કર્યો. હું વસ્તુ લઈ જવાની છે કાંઈ વિચાર્યું નથી. આપણે આજે હુઈ ગયા હતા, મારા બેનનો ફોન આવ્યો કે ચણિયા ચોળીને બધી વસ્તુ લેવાની છે, ત્યારે તો આપણે ઉઠ્યા છે. તો ફટોફટ છે ને થેલો પેક કરી નાખી. તો પેલા છે ને આપણે આ ચોલી નાખીને ત્યાં તો મારી આખી સુટકેસ છે ને પેક થઈ ગઈ, એટલે પછી આપણે જો એ ચોલી કાઢી નાખી છે અને એની જગ્યાએ બીજી થોડીક હળવી ચોલી લઈ લીધી છે. તો જો અત્યારે આવ્યા છે અદિતિબેન, એટલે જો આઈસ્ક્રીમ લઈ આવ્યા છે મમ્મીને, બધા આઈસ્ક્રીમ ખાય છે અને ભાઈની બીજી ડબ્બી છે, આ બીજી ડબ્બી ખાય છે. અને અદિતિબેન લાવ્યા છે કેળાની વેફર, એટલે અમે ખાઈ લીધી છે ઓલરેડી. ભાણિયાભાઈ હાટું લાવ્યા છે, પણ ભાણિયાભાઈ તો થોડીક ખાય છે, પણ બાકી બીજા બધા વધારે ખાય છે ને મમ્મી.
હા, ઉડાડે છે ભાણિયા ભાઈ.
ભાણિયાભાઈ ઉડાડે છે, એને બધી વસ્તુ ઉડાડવી જ હોય. જો આઈસ્ક્રીમનું પટપટ ખાવા મળશે. હાલ આપો, જો એને તમે આપો ને તો ત્રણેય ડબ્બી એકલો જ ખાઈ જાય. આપું આપું હો.
જો વાગી ગયા છે 7 અને બધા જો વાતું જીતું કરે છે. અને અમારા ઘરે જો ઘણા દિવસો બાદ મહેમાન આવ્યા છે, વર્ષો બાદ. અદિતિ કેમ છે, મજામાં?
બસ એકદમ મજામાં.
એમને અદિતિબેન હાવ ભૂલી ગયા છે, ઈ એના બેન આવ્યા ને એટલે આવ્યા, બાકી આવતા જ નથી ઘરે.
પણ ભાણી આવ્યો એટલે ભાણિયાને રમાડવા આવી.
નહીં, હોજો ભાણ્યો આવ્યો ને એટલે એમ કે જો અત્યારે બધું પ્લાનિંગ હાલે છે જમવાનું નહીં કે ઘરે કઈ લાવવું છે કે બહાર જવું છે, તો ફાઇનલી બહાર જવાનું નક્કી થયું છે. હવે ઢોસા બોસા કંઈક ખાવા જવું.
અને આજે રવિવારે છે, ટ્રાફિક એટલી હશે અને અહીંયા આપણા રોડે એટલા ખોદેલા છે, એટલે કેટલા વાગે પાછા આવીને જોવાનું, કારણ કે રાતે મારી બસ છે પાછી.
હા, એ વાત સાચી છે.
નહીં, હચોડું નહીં ગમે એમ જો.
ની આમ કરે, જો આમ કરે એમ.
અડવા નહીં દે, અડવા નહીં.
ની આમ કરે એમ.
આ તો કેવા લાડ કરે પણ
મમ્મી ખોળા મૂતો છે નીરવ, એટલે જો રોવા માંડ્યો.
જો આમ જો, ઈ નો અડવાનું.
ટ્રાન્સફર.
હાલ માર બચ્ચો.
આમ જો બાન ખોળા મૂકી ગયો નીબો,
મારો દીકરો તો જો ને.
લાળુ પડી ગઈ.
કહું છું ન અડવા દે હચોડું.
હા, જો મારો દીકરો છે, મારો દીકરો છે.
તો ન્યા વાંધો નહીં.
હા, જોઈ લીધું. હા,
તને નહીં, હું તને કોઈ નહીં, કોઈ નહીં હો.
જો મારો દીકરો, મારો દીકરો, દીકરો ન કહેવા દે ત્યાં ખીજે હો.
આ મારો ભાઈ છે, મારો ભાઈ, મારો ભાઈ.
તું કે અનાજ નથી થઈ ગયું, તાર મમ્મી હજી છે, એ તાર મમ્મી જ છે.
એ તો ખોળો તો એનો જ એમ.
હાલ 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 મારું બચ્ચું હાલ.
કેવો કેવો ત્યાં વધારે આમ લાઈટ થાય.
દાંત તરત કાઢવા માંડે. આ કોટો છે ભાઈ.
હવે
ઈ હાલે.
એમ નહીં, તું એને ખોળામાં હુવા જાશો, મસ્તી કરવા જાસ ત્યારે?
મારા આખો દી રમશો તઈ કઈ નહીં.
હા,
હે
મામુને એવું કરવાનું?
એવું કરે છે? કોણ કરે છે?
તો આજે છે ને અમે બહાર જમવા જવાનો પ્લાન કર્યો છે, એટલે મમ્મી પપ્પા નથી આવતા. મમ્મીને તો જો કે કંઈ ખાવું જ નથી, કે બપોરે ફૂલ પેટ ખાધું છે ને ફૂલ થાળી, એટલે કે અત્યારે કાંઈ ભૂખ નથી લાગી. અને પપ્પા હાટું જો તુરિયાનું શાક અને ભાખરીનો લોટ બાંધ્યો છે, અને એક ભાખરીનો લોટ બહુ ઓછો લાગે એટલે મારથી વધારે પાણી પડી ગયું તો અમુકનો લોટ નાખવો પડ્યો. અને વ્લોગ આપણે ઉતારે એટલે નીવભાઈ તરત દાંત કાઢતા કરતા બહાર આવી જાય, આપણે આવું મલકાયા રાખે કા મમ્મી, કેમેરો જોવે ને એટલે.
હા, ત્યાં ભાગે આગો દોડવા મળે.
ભાગે, એને ગમે નહીં. આપણે આમ કેમેરા બતાવીને તો કાંઈ ન કરે, જે કરતો હોય ને એ મૂકી દે.
હા, દોડવા મળે.
હા, તો નીવના મમ્મી આવે છે ને એટલે નીવ જો અમારી ગાડીમાં નથી બેહતો, નહીં તો નીવ અમારી ગાડીમાં બે. હાલ નીવ આવું છે.
પણ એ હું કામ નથી દે તો એ પૂછ્યું તમે?
મેં દુપટ્ટો બાંધ્યો છે ને એટલે ઈ જોવે છે.
એ કે આ મામી નથી, આ કે બીજા મામી છે. એની એવું કઈ નથી ને?
અને બાઈન
હું તને કહેતો ને બીજા મામી આ.
યાદ ભાભી ટુ.
એને ભાભી નહીં, મામી થાય, મામી ટુ.
એટલે મારે તો ભાભી થાય ને એમ ખબર, મામી ટુ એમ થોડું કહેવાય મારે.
તો જો અમે ઢોસા ખાવા આવ્યા છીએ ને ભાઈ અહીંયા બહાર બેસવાનું છે ને ત્યાં જો રમવા માંડ્યા છે. અંકિતાબેન, કાનાભાઈ ને અમે બધા આવી ગયા છે. અદિતિબેનની વાટે હજી બેઠા છીએ, આવે પછી જમવા બેસી જઈએ આપણે.
જો બધા અમે અત્યારે ઓર્ડર આપીને બેસી ગયા, વાટે છે, આવે એટલે ખાવા માંડ્યા. અને આ ભાઈ જો ધબ ધબાટી બોલાવે છે. વાટકા બાટકા મેં બધા સાઈડમાં લઈ લીધા. જો ક્યારનો એવો રમે છે ને વાત જવા દો, નકરો ડખો કરે. જો ભાઈ આપણે મગાવ્યો છે મૈસૂર, કાનાએ મગાવ્યો છે ગોટાળો. આ બાજુ જો બંને કપલે મગાવ્યો છે મૈસૂર. અહીંયા મૈસૂર છે, આ મસાલા છે જાડુનો. અને નીબુ તો ખાલી કડક ખાય છે.
બેબી પેપર આવે નહીં. તો ઢોસા ખાઈને આપણે આવતા રહ્યા છીએ અને 9:30 તો થઈ ગયા છે, 9:45 બસ છે, તો હવે નીકળવાની જ છે. જો મોટું મોટું ધોઈ લીધું છે, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે આપણે. અને અહીંયાથી હું, મારા બે ફઈની છોકરી ને એક મારા ફઈની છોકરીની છોકરી, અમે ચાર જણ અહીંયાથી બસમાં બેહવાના છીએ. બધા હારે જાય છે, કારણ કે ગામડે જવાનું હોય ને તો એક તો બસ એકાદી બહુ ઓછી હોય અને અમુક ગામમાં જતી હોય ને અમુક ગામમાં ન જતી હોય, એટલે મેં તો બધાને હારે જ આપણે વયા જાય. તો જો નીબુભાઈ મારી સુટકેસ હાંકવા માંડ્યા. નીબુ, તારે આવું છે? એમાં પૂરી દઉં તો તને. હે નીબુ, આવું તારે? મારા કાકા અને ફઈના ઘરે આવું છે? લે હવે એ કઈ દે નહીં.
નીબુને લઈ જા બેગમાં નાખીને ગામડે લઈ જા, ગામડે જનોઈમાં.
જો એ તો સુટકેસ અંદર લઈ ગયો.
આ બેગમાં આવી જાય એમ છે.
એ પડ્યો જો. તો જો ફાઇનલી બસમાં બેસી ગયા છે ને એટલી ઉતાવળ કરીને કે મારો જે નાઇટ ડ્રેસ નો લેંઘો હોય ને એ પહેરતા જ ભૂલાઈ ગયો છે. નીચે પડ્યો તો એટલે મેં કીધું કે નીચે જઈને હું પહેરી લઈશ, પણ ભૂલાઈ ગયો વાતોમાં ને વાતોમાં. પણ કાંઈ નહીં, હવે બીજો નાખ્યો છે એટલે ત્યાં જઈને હું પહેરશું. અને મારા બે ફઈની છોકરીઓ અને મારા ફઈની છોકરીની છોકરી, અમે બધા હારે બેસી ગયા. જો મારા બેન છે આ અને આ મારી ભાણકી છે, બધા બેસી ગયા છે ને એક બેન પાછળ બેઠી છે અત્યારે.
તો વાગ્યા છે 10:45 અને ફાઇનલી આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી લઈએ. મારું ગળું ગયું હોય એવું લાગે છે, કારણ કે દિવસે થોડી પ્રોબ્લેમ હતી ને રાત જેમ જેમ થતી કે મારો અવાજ ઓલમોસ્ટ વહી ગયો છે. કાંઈ નહીં, I hope કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. અને જાડુને અત્યારે બસમાં બેસાડીને આવ્યો છું, કારણ કે એ ગઈ છે ગામડે, જનોઈમાં પ્રસંગ છે એટલે ગઈ છે. તો કાંઈ નહીં, I hope કે ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું ખબર જ છે. લાઈક કરો, કોમેન્ટ કરો, વ્લોગમાં મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. મને આવો અવાજ સાંભળીને મને આમ કંઈક નવું લાગે છે, કારણ કે ઘણા દિવસથી મારો અવાજ ગયો છે નહીં. મેં બી કાલ રાતે બહુ બધી છાશ પીધી એટલે પ્રોબ્લેમ થઈ છે, કારણ કે બહારની છાશ પીધી હતી અને મોડી રાતે 2:30 વાગે એમ પીધી હતી, એટલે મને લાગે ઇફેક્ટ થઈ ગઈ હશે. કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
તો જો અત્યારે આપણી બસ છે ને અટલ બ્રિજ થી નીકળી. જો કેટલો મસ્ત નજારો લાગે છે, રિવરફ્રન્ટ કેટલો મસ્ત દેખાય. તો જો વોલ્ટ પડ્યો છે ને અમે આઈસ્ક્રીમ લઈ લીધો છે. જો આ મારે અંજુબેન છે, આરતીબેન છે ને દીયુ છે, અમે ચારે જો આઈસ્ક્રીમ લઈ લીધા છે. ત્રણેય મેંગો ડોલી લીધી છે અને બટરસ્કોચ લીધો છે. ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા.